સુરત શહેરના ભાઠેના વિસ્તારમાં આવેલા કમ્યુનિટી હોલ ખાતે વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન અંતર્ગત ઝોન ટુ દ્વારા લોક દરબારનું આયોજન કરાયું હતું.
સુરત સહિત સમગ્ર રાજ્યમાં વ્યાજખોરોનો ત્રાસ છે. ગરીબ નાના માણસોનું લોહી ચૂસતા વ્યાજખોરો વિરુદ્ધ સમગ્ર રાજ્યમાં પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. તે અંતર્ગત સુરત પોલીસે નવતર પ્રયાસ હાથ ધર્યા છે. પોલીસે વ્યાજખોરોના દૂષણને નાબૂદ કરવા માટે જનજાગૃતિ અભિયાન છેડ્યું છે. સુરત શહેરે ઝોન ટુ પોલીસ દ્વારા નવો પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. અહીં વ્યાજખોરો વિરુદ્ધ સતર્કતા અભિયાન હાથ ધરાયું છે. શ્રમિક પરિવારો વ્યાજખોરોના ચુંગાલમાંથી ફસાવાની ફરિયાદો ઉઠી રહી છે, જેને લઈને આજે ઉધના, ડિંડોલી, લિંબાયત, ગોડાદરા અને સલાબતપુરા પોલીસ સ્ટેશનની લોક દરબાર ભાઠેના વિસ્તારમાં આવેલા કોમ્યુનિટી હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. આ લોક દરબારમાં મોટી સંખ્યામાં ભોગ બનેલા લોકો પહોંચ્યા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આજે ડીસીપી ઝોન ટુ વિસ્તારના આવનાર પોલીસ સ્ટેશનોમાં વ્યાજખોરોના વિરુદ્ધમાં લોક દરબારના આયોજન કરવામાં આવેલા છે, જેમાં અહીંયા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે. આમાં પચાસ જેટલા તો અરજદારો છે, એના પરિવારજનો છે અને આમાં અમારી અલગ અલગ પોલીસ સ્ટેશનો અલગ અલગ અમે ટીમો બનાવી છે. અમારે એના ડી સ્ટાફની ટીમ હોય, અધિકારીઓની ટીમ અલગ અલગ બનાવીને તાત્કાલિક એના ઉપર અત્યારે બી કાર્યવાહી ચાલુ કરી દીધા છે. આમાં જેટલા લોકો પુરાવા સાથે આવ્યા છે એના ઉપર તાત્કાલિક અમે એફઆઈઆર નોંધીએ છીએ અને જો અમે લાગે છે એક બે દિવસ તપાસ કરીને વધુ પુરાવા લેવાની જરૂર છે, એના ઉપર તુરંત ટીમો ત્યારથી લાગી ગયા, જેથી આવનાર બે ત્રણ દિવસમાં બધા અમે જો એકદમ સકારાત્મક એમાં સોલ્યુશન અમે લાવીએ જોઈએ. સાથોસાથ અમે આપના થકી અને અહીંયા જેટલા અરજદારો આવ્યા છે એના થકી બધા લોકોને અપીલ કરીએ છીએ કે તમે તમારા દોસ્ત, યાર, મિત્રો આ બધાને બી તમે જાણ કરશો કે કોઈ આ પ્રકારના કોઈ પુરાવા લઈને આવે જેના સાથે બનતા હોય તો અમે લોકો એના ઉપર ગુના દાખલ કરીને તુરંત કાર્યવાહી.
વ્યાજ વ્યાજખોરો વિરુદ્ધ કેવી કાર્યવાહી થશે?
જેટલા વ્યાજખોરો છે એના વિરુદ્ધ અમે અત્યારે જ ગુના દાખલ કરીએ છીએ અને ગુના દાખલ કરીને એના જેટલા બી જો ચીજો લીધા છે એના બી પરત કરવા માટે, એના સીઝ કરવા માટે, કોર્ટમાં લઈ જવા માટે અમે લોકો કાર્યવાહી કરીએ છીએ.
સુરત શહેરના ઝોન ટુ વિસ્તારમાં પાંચ પોલીસ સ્ટેશન આવ્યા છે. ઉધના, લિંબાયત, ડિંડોલી, સલાબતપુરા અને ગોડાદરા. આ પાંચે પોલીસ સ્ટેશનમાં કેટલાક લોકો કદાચ વ્યાજનો ભોગ બન્યા હોય અથવા એ પ્રકારની ઘટના બની હોય, એ અનુસંધાને એક ડ્રાઈવ, એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ પાછળનો જે મોટિવેશન છે અને જે પ્રેરણા છે એ સરકારશ્રીની સ્પષ્ટ જે ગાઈડલાઇન છે કે આ પ્રકારના લોકો કે જેઓ આ ભોગ બન્યા હોય એને એટેન્ડ કરવામાં આવે, એમના અરજી અનુસંધાને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. એ બાબતે માનનીય ડીજીપીશ્રીએ ગુજરાત માનનીય ડીજીપીશ્રીએ એક ડ્રાઈવ આપી છે. એ ડ્રાઈવ અનુસંધાને અમારા સીપી સાહેબે આ પ્રકારના કેમ્પેન આયોજન કરવા માટેની અમને સૂચના આપી છે. જે અનુસંધાને એસએમસી ભાઠેના હોલ ખાતે એક કેમ્પેનનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પેનમાં આપ જોઈ શકો છો કે અમે અલગ અલગ સેક્શન્સ બનાવ્યા છે, જે પોલીસ સ્ટેશન્સ વાઇઝ આ સેક્શન્સ છે, જેમાં તમામ પોલીસ સ્ટેશનની પોતપોતાની એક એક ટીમ બેસશે. આ ટીમ જે અરજદારો છે એમને સાંભળે છે, એમની રજૂઆત સાંભળે છે અને જેમાં પણ કાયદેસરની કાર્યવાહી કરવાનું જણાતું છે એમાં અમે ચોક્કસથી એફઆઈઆર દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી કરીએ છીએ. આ સમગ્ર ઘટના, સમગ્ર કેમ્પેન માટે અમે છેલ્લા ત્રણ દિવસથી અલગ અલગ વિસ્તારમાં એનાઉન્સમેન્ટ પણ કરી રહ્યા છીએ. રેડિયોની ચેનલ્સ અને મીડિયાના અન્ય મિત્રો મારફતે પણ અમે આ પ્રચાર પ્રસાર કર્યો છે કે જેથી અરજદારો મહત્તમ સંખ્યામાં આજે અહીંયા આવે, પોતાની રજૂઆત કરે અને જે પણ